જો છો Parth Chavda YouTube channel. અને વાગ્યા છે સવારના 6:30 અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે ભાખરી અને ચા. તો નાસ્તો કરી લઈને પછી આપણે જાવું સ્કૂલે. તો નાસ્તો કરી લઈએ છીએ. તૈયાર હાથ થઈ ગયા છે. તમને એમ કે અડધી કલાક કેમ કે પહેલાં નાસ્તો કરીને પછી થોડીક વાર બેઠા હતા. વિડીયો તો અપલોડ થઈ ગયો હતો, પણ એનું ટાઇટલ મૂકવાનું બાકી હતું અને થંબનેલ ને બધું મૂક્યું. હાથ થઈ ગયા, હવે તૈયાર થઈ ગયા છીએ. જઈએ ફટાફટ સ્કૂલે હવે. તો પહેલાં સાયકલ બાયણા કાઢી લઈ, બાયણા કાઢી લીધી છે. આ રહી આપણી સાયકલ. તમને એમ કે લાઈટ જે ઉકાસી આવે, હજુ અંજવાળું જ નથી થયું, સવારના હાથ થયા ને એટલે. તો હવે જઈએ સ્કૂલે ધીમે ધીમે. અહીંયા પહોંચશું ત્યાં તો થઈ જાય અંજવાળી થઈ જાય ને ટાઈમે થઈ જાય. તો ડાયરેક્ટ મળીએ સ્કૂલે. ને એવું હોય છે તો ટાઈમ લેપ્સ ઉતારશું, નકર ડાયરેક્ટ સ્કૂલે મળીએ. હવે આવી ગયા છીએ અને બેલ વાગી ગયો હશે એટલે પ્રાર્થના ચાલુ થવાની છે. હવે જો અંજવાળું આવી ગયું છે અને મોઢામાંથી હજી ધુવાડા નીકળે, મજા આવે. એટલે હવે જઈએ આપણે પ્રાર્થનામાં ને પ્રાર્થના હવે પછી રિસેસમાં મળીએ. હવે આપણે છીએ ઘરે અને નિશાળેથી છૂટીને ડાયરેક્ટ આવતા રહ્યા અને પોણો થયો છે, હવે હુઈ જાય. જમવામાં હજી થોડીક વાર છે, ભૂખે લાગી ગઈ છે ને થોડોક હુઈ જાય, નકર ટ્યુશનમાં ઝોલા આવશે. એટલે પહેલાં હુઈ જાઉં. હુઈ ગયા હતા ને હુઈને ઉઠી ગયા છીએ ને એટલે જમવા બેસી ગયા છીએ. તો જમવા મેં ભાત અને બટેટાનું શાક ને વટાણાનું શાક છે. તો જમીન પછી મળીએ હવે. સાયકલ પાસે જાય ને પછી ત્યાંથી જાહું આપણે આપણા દોસ્તારની ઘરે અને ત્યાંથી જાહું ટ્યુશનમાં. તો પહેલાં સાયકલ પાસે જઈએ, એટલે બાયણે સાયકલ છે ને અહીંયા. હા, અને જાય ફટાફટ ટ્યુશનમાં. પછી બે ત્રણ ટ્યુશન છે પછી તો પહેલાં જાય આપણે દોસ્તારની ઘરે. છૂટી ગયા છીએ, બીજા ટ્યુશનમાં જાય છીએ. આજે મંદિર પાસેથી નીકળ્યા, મંદિરનો સીન છે. ભેગા ભેગા આમ આગળથી દર્શન થઈ જાય છે. અંદર હજી કામ હાલતું હોય છે, કેમ કે અહીંયા બહુ મોટા પાયે કામ નહીં, હજી મજૂરો અહીંયા જ છે, એટલે અહીંયા કામ હાલે. હવે થોડોક કામ થઈ જાય પછી જો આ જમીન દેખાય તમને, આ આખી જમીન ઉપર હે ને દશાબ્દી મહોત્સવ થવાનો હોય. 10 વર્ષ મંદિરના પૂરા થાય ને લાખો મહોત્સવ, આ બધું એનું જ લગભગ કામ હાલતું હોય છે. અહીંયા જ થાય. અમે 25 ફેબ્રુઆરીથી ચાલુ થાય, પણ આપણે બોર્ડની પરીક્ષા છે 28 ફેબ્રુઆરીએ, તો આપણે તો નહીં આવી શકીએ. અટાણે હવે ખોટા સપના ન જોઈએ, જાય હવે ટ્યુશનમાં બીજા. તો મળીએ ડાયરેક્ટ ટ્યુશનમાં. છૂટી ગયા છીએ. આ ભાઈ હારા, આપણે વિડીયો ઉતાર ચાલુ કરીને ત્યારે બંધ કર્યું. જોવો, આ બધી જો આ બધું ફાયદું હે, આ બધી જોવાની બહુ મજા આવે. ધીમે આવી ગયા. આ બધી જોવાની છે ને બહુ મજા આવે. અને ટ્યુશન માંથી છૂટી ગયા છીએ, ટ્યુશન માંથી છૂટી ગયા છીએ અને હવે પછી આપણે જાય છીએ લાઇબ્રેરી. આ આપણે દોસ્તાર હે એની ગાડીમાં હતા એટલે અહીંયાથી આવીને ઘરે જાવું, અહીંયાથી સાયકલ લઈને પછી જાવું લાઇબ્રેરી. અને બસ 5 થઈ ગયા છે, લાઇબ્રેરી ડાયરેક્ટ 6:45 નું ટ્યુશન હે, તો લાઇબ્રેરી જઈને મળીએ ડાયરેક્ટ. કારણ ઘરથી સાયકલ લઈ આવીએ. પેલા નાસ્તો કરવા અહીં લાપીનોઝમાં. હવે લાઇબ્રેરી ગયા હતા, ત્યાંથી પછી આ મિહિરભાઈ પાર્ટી આપે છે. આજો ગલુડિયા મિહિરભાઈ પાર્ટી આપે છે, કાંઈક પીઝામાં લઈ જાય તો જઈએ ને હવે અંદર મળીએ દુકાનમાં અંદર. અને આ જો સિલેક્ટ થાય છે રાણે. આ ભાઈ દીધા હતા પાર્ટી આપને પીઝાની, એટલે એને બતાવો તો પડે બ્લોગમાં. એટલે હવે કંઈક ઓર્ડર બોર્ડર કરીએ ને ઓર્ડર થઈ જાય પછી મળીએ. તો હવે ઓર્ડર દીધો છે, રાહ જોઈએ છીએ, આવે છે, બેઠા છીએ, મોબાઈલ વોબાઈલ ચલાવીએ થોડીક વાર અને બસ રાહ જોઈએ, હમણાં આવશે પછી તમને બતાવશું હું ઓર્ડર કર્યો નહીં. તો આપણે રાહ જોઈએ છીએ, કોઈ ઓર્ડર તો દઈ દીધો હે, હમણાં આવશે બીજા. ત્યાં સુધી થોડીક વાર બેઠા, આપણો ફોન અહીંયા હે, ફોન બોન ચલાવીએ અને હવે મળીએ ડાયરેક્ટ ઓર્ડર આવે ત્યારે. ટ્યુશનમાં નાસ્તો કરી લીધો એટલે ટૂંકમાં જમી લીધા જેવું જ છે. તો અહીંયા ટ્યુશનમાં આવી ગયા છીએ અને હવે ટ્યુશન પૂરું થાય પછી આપણે જાવું લાઇબ્રેરી. તો હવે ટ્યુશનમાં જઈએ. આવી ગયા છીએ. હા, આપણી સાયકલ પડી છે અને આ કેમેરો ઝાખો, આ કેમેરો સાફ કરીને મળીએ. ટ્યુશનમાંથી છૂટી ગયા ને હવે લાઇબ્રેરી આવી ગયા છીએ. હવે જાય ઋષિભાઈની દુકાને, તો મળીએ ડાયરેક્ટ ઋષિભાઈની દુકાને. ઋષિભાઈની દુકાને અને ઋષિભાઈ આવવાના ગાડીમાં. આ આપણે દોસ્તારની ગાડી છે, થોડી ધૂળવાળી, એટલે આપણે હવે
જાય હવે ઘરે, હવે પછી સાહિલભાઈ ના ઘરે જાય આપણે.
જાય ઘરે. સાહેબભાઈનો ફોન આવ્યો હતો
કે ઘરે આવજો, તમારું કામ છે કે નહીં, કે હંજવારી પોતા દૂધ ને બધું એમને.
પણ હજી દુકાને. એટલે ઋષિભાઈ કહી દીધું પૈસા માંગતા હે તો એ કામ દેંગા. એટલે હજી એમને એમ થોડું હોય, બંધ કરી દે, હજી ખાલી 28 સેકન્ડ નો જ થયો તો.
હાલો ભાઈ, હાલો ભાઈ, મળીએ. પણ ન્યા નહીં બને આપણે.
હા, તો હવે મારી ડાયરેક્ટ મળ્યા ઘર પાસે. રહ્યા છીએ સાહિલભાઈની ઘરે. આ રહ્યા સાહિલભાઈ, આ ઋષિભાઈ.
ન્યુ એડેડ. આ જમવાનું હે પણ થોડાક દીનું વધ્યું હતું, મેં કીધું દઈ દે.
તારો ભાઈ છે લાપીનોસમાં જઈને આવ્યો.
ઓહો, જવાથી કાંઈ ન થાય ને, પીઝા ખાવા પડે આપણા પૈસે, બીજાના પૈસે નહીં.
આપણા પૈસે તો દીધા હતા થોડા થોડા, બધા કર્યા હતા એટલે ખાધા છે પૈસાથી. અને બસ જો આ બધા ઊભા છીએ અને
જૂના જૂના જ છે, આમાં કોઈ ન્યુ એડેડ તો છે નહીં.
હા, બધા જૂના છે.
અને એક ખુશીની વાત છે કે પાર્થભાઈ હમણાં નવો મોબાઈલ છોડાવવાના છે 2 વર્ષ પછી.
એ છોડાવવાના કીધી ને મને ખુદ નથી ખબર.
લાઈક કરો.
સેમસંગ અલ્ટ્રા 2025 ને સેમસંગ.
હવે એ
24 હશે.
હા, જો
ખાલી મને નથી ખબર હું છોડાવવાનો હું, સાહિલભાઈને જ ખબર પડી હોય. વાહ
2 વર્ષ પછી તારી આગળ નવો ફોન હશે,
વાહ, તો તારા મોઢામાં ઘી શક્કર ઓલા કહેતા હોય ને તો જાય આપણે.
નવો મોબાઈલ હશે 8000 વાળો. વાહ ભાઈ,
સોનીના કેમેરામાં.
એના કરતા તો આ જ હારો.
સોનીના કેમેરા.
તો હવે જઈએ છીએ ઘરે અને ઘરે જઈને આજ તો કંઈ જમવાનું છે, થોડોક એકાદી ભાખરી ખાઈ લઉં કા. અને ગોબો ઉપાડી લીધો હે.
એકાદી ભાખરી અને થોડોક આટલું થાળી ભરીને શાક ને આટલી થોડીક વ્હાઈટ ખીચડી હોય ને થાય.
છાશ બીજું પેલા છાશ
આપણે તો ભાખરી ચાય હોય એટલે થોડુંક ખાવું. તો જઈએ હવે ડાયરેક્ટ ઘરે. એન્ડ કરું છું અને આપણું સાહેબભાઈને અહીંયાથી મળીને પછી ઘરે આવતા હતા. ઘરે કંઈ જમવાનું કંઈક લેવાનું, નાસ્તો કરીને આવ્યા હતા. ત્રણ ચાર પીઝા ખાધા એટલે પછી કંઈ મન તો ન થાય, એટલે કંઈ ખાધું નહોતું, એટલે કંઈ ઉતાર્યો નહોતો વિડીયો. તો અત્યારે સવારે ઉતારું છું આ બ્લોગને એન્ડ કરવા હાટું. તો હવે આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે 8 વાગે બ્લોગ આવી જાય છે. અને કાંઈ સજેશન કે એવું કંઈ હોય તો કમેન્ટ સેક્શનમાં કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.